રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધાના તરણવીરોને રાજકોટમાં આવાસ યોજનામાં ઉતારા. રાજકોટના આંગણે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના વડા વડપણ હેઠળ આગામી તારીખ ત્રેવીસમીથી તારીખ ત્રીસ નવેમ્બર સુધી રાષ્ટ્રીય કક્ષાની સ્વિમિંગ સ્પર્ધા અહીંના સરદાર પટેલ સ્વિમિંગ પુલ ખાતે યોજવામાં આવી છે. દેશભરમાંથી રાજ્ય કક્ષાએ ચેમ્પિયન એવા ટોપ થ્રી વિજેતાઓ આ રાષ્ટ્રીય કક્ષાની તરણ સ્પર્ધામાં ભાગ લેશે, પરંતુ આ તરણવીરોના વાસ માટે શહેરમાં અન્ય કોઈ સારા સ્થળોએ રહેવાની વ્યવસ્થા નહીં થતાં પચીસો જેટલા સ્પર્ધકોને ભગવતીપરા વિસ્તારમાં આવેલી સદગુરુ ટાઉનશીપના ચાર વર્ષથી બંધ એવા છસો ફ્લેટમાં ગોઠવવામાં આવી છે, જે બંધ ફ્લેટમાં પંદરસો લેમ્પ લેમ્પ ઉપરાંત પંખા ગોઠવવા સહિતની વ્યવસ્થા કરવી પડશે. ઉપરાંત સાફસફાઈ, પાણીના પંપ રિપેરિંગ અને ઇલેક્ટ્રિક લાઇન સહિતની વ્યવસ્થા ગોઠવવી પડશે. રાજકોટના આંગણે લાંબા સમય બાદ આયોજિત રાષ્ટ્રીય કક્ષાની તરણ સ્પર્ધા જુદા જુદા ત્રણ એજ ગ્રુપમાં યોજાશે, જેમાં ચૌદ વર્ષ અને સત્તર અને ઓગણીસ વર્ષની વય ધરાવતા સ્પર્ધકો સ્વિમિંગ અને ડાઇવિંગની સ્પર્ધામાં ભાગ લેશે. આવતીકાલ તારીખ બાવીસમીથી જુદા જુદા રાજ્યોના સ્પર્ધકોનું રાજકોટમાં આગમન શરૂ થશે. તારીખ ત્રેવીસમીના રાયોટિંગ બાદ તારીખ ચોવીસ નવેમ્બરના સ્પર્ધાનો શુભારંભ થશે. દેશભરમાંથી તરણ સ્પર્ધામાં ભાગ લેવા આવનાર ત્રણ હજાર સ્પર્ધકો પૈકી પાંચસો મહિલા સ્પર્ધકોના વાસની વ્યવસ્થા અહીંના રૂડા બિલ્ડિંગની સામે આવેલી સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયાની હોસ્ટેલમાં ગોઠવવામાં આવી છે, જ્યારે ભાઈઓની આવાસ વ્યવસ્થા મ્યુનિસિપલ કોર્પોરેશનના ભગવતીપરા વિસ્તારમાં આવેલી સદગુરુ ટાઉનશીપમાં ગોઠવવી પડી છે. રાષ્ટ્રીય કક્ષાની તરણ સ્પર્ધાના ચેમ્પિયન ખેલાડીઓ માટેની ભોજન વ્યવસ્થા સ્વિમિંગ પુલ ખાતે રહેશે તેમ જણાવી આયોજકોએ ખેલાડીઓને આવાસ યોજનાના ક્વાર્ટર્સ ફાળવવાના સંદર્ભમાં જણાવ્યું હતું કે અધિકારીઓ માટે જુદી જુદી હોટલમાં અંદાજે વીસ રૂમ બુક કરવામાં આવ્યા છે, પરંતુ સ્પર્ધકો માટે આ દિવસોમાં ક્યાંય જગ્યા મળે તેમ નથી. તેથી મ્યુનિસિપલ કોર્પોરેશનને કહીને ભગવતીપરા વિસ્તારમાં આવેલી ટાઉનશીપના ક્વાર્ટર્સ માંગ્યા છે, જ્યાંથી સ્પર્ધકોની સ્વિમિંગ પુલ ઉપર લાવવા લઈ જવા માટે એસટી બસની વ્યવસ્થા કરવામાં આવી છે. બસના ભાડા પેટે રૂપિયા ત્રેસઠ લાખ ચૂકવવા પડશે. કેટલીક કાર પણ ભાડે કરવાની છે. આવાસ યોજનાના ક્વાર્ટરમાં પંખા નથી, તેથી ભાડાના પંખા, ગાદલા, ગોડાલો, ડોલ સહિતની ચીજવસ્તુ ગોઠવવી પડશે. પંદરસો લેમ્પ ફિટ કરવાના છે. લાંબા સમયથી ફ્લેટ ખાલી હોવાથી તેની સાફ સફાઈ જરૂરી છે. ત્યારબાદ ઉતારાની વ્યવસ્થા ગોઠવાશે. T V eighteen news, Rajkot.